નમસ્કાર મિત્રો, હું છું રમેશ છાપિયા. આજે વાત કરવી છે સામાજિક લગ્ન વિશેની. દોસ્તો, પહેલાં જે સમયની અંદર આપણે જે લગ્ન થતા હતા એ કેવા થતા હતા કે કોઈ છોકરીનું સગું થાય, એકબીજા સાથે સગું થાય તો વ્યક્તિ મહિનાઓ સુધી મળતા નહોતા. સગાઈ થાય તો એકબીજાના ઘેર પણ જતા નહોતા. અને આજની યુગની અંદર એ બીજાના ઘેર આવે છે ને જાય છે. મતલબ કે સમાજની અંદર કોઈ કાયદો રહ્યો નથી. સમાજની અંદર કોઈ લીડરશીપ એવી નહીં કે કોઈ કહેવાવાળું નથી કે આપણી છોકરીની સગાઈ થઈ હોય અને સીધો જ એનો જે સગું કર્યું હોય છોકરો એના ઘેર આવી જાય અને છોકરી પણ બીજાના ઘેર જાય છે, એના ઘેર જાય છે. એ તો એકબીજાના ઘેર અવર જવર કરે છે. હજી એના લગ્ન બી નહીં થયા, ખાલી સગાઈ થઈ છે તો પણ એકબીજાના ઘેર આવવા જવાનું ચાલુ કરી દે. તો ખરેખર આ યોગ્ય નથી. બીજું કે જેવી દીકરીની સગાઈ થાય એટલે સામાવાળા વેવાઈને એમ કે કે મારી દીકરીને તમારે ફરજિયાત મોબાઈલ આપવો પડશે. એટલે સામેવાળો વેવાઈ એના દીકરાના લગ્ન કરવો હોય, એમ સગાઈ કરવી હોય એટલે શું કરે? એને દહેજની અંદર એડવાન્સમાં છોકરીને 15-16 હજારનો મોબાઈલ આપવો પડે છે. એની મજબૂરી હોય, કારણ કે એને છોકરાને એ છોકરી લાવવી છે, એટલે વેવાઈને જે વેવાઈ કહે એને કરવું પડે. તો એને 15-16 હજારનો મોબાઈલ એને ગિફ્ટમાં આપે છે. પછી એકબીજાથી વાતો ચાલુ થાય છે, પછી એકબીજાના ઘેર આવે છે ને જાય છે. ઘણા લોકો એકબીજાના ઘેર નાઇટ પણ રહેશે. પહેલાં સમાજની અંદર આવું નહોતું. અત્યારે તો કોઈ મર્યાદા જ નથી. લોકો મર્યાદા ઓળંગી લીધી છે. એકબીજાના ઘેર જાય છે, નાઇટ રહેશે. આ સમાજમાં કેવું ચાલી રહ્યું છે. પહેલાં તો એવું હતું કે એકબીજાની સગાઈ થતી હોય તો જ્યારે સગાઈ થઈ હોય ને તો એ છોકરો ગામમાં પણ ના આવતો. હે, અને ખબર પડે કે છોકરો ગામમાં આવ્યો હશે તો એની સગાઈ તૂટી જતી હતી. અત્યારે આખું બદલાઈ ગયું છે, એવું નથી. અત્યારે એકબીજાના ઘેર જાય છે અને આવે છે એ તો ઠીક, પણ આ 14 વર્ષની 15 વર્ષની છોકરીઓ તે પણ એકબીજાના ઘેર જાય છે અને આવે છે. સાહેબ, આ ગામડાની અંદર થઈ ગયું છે. હજી ખૂંટો એના પડ્યો હોય, કહેવાનો મતલબ ગામડાની એક ભાષા, ખૂંટો એના પડ્યો હોય અને એકબીજાના ઘેર આવે ને જાય. 15 વર્ષની 16 વર્ષની છોકરીઓ મોબાઈલથી એકબીજાને વાતો કરે. એ જે છોકરો સગાઈ કરી હોય છોકરો એના ઘેર આવે, એ નાઇટમાં રહે. છોકરી પણ એના ઘેર જાય, નાઇટમાં રહે. ખાલી સગાઈ કરી હોય તોય હજી લગ્ન કરવાનું તો બાકી છે.
ત્યારે દોસ્તો, કદી ખોટું કામ કંઈ થઈ જાય અને કુંવારી છોકરી અગર માં બની જાય તો કેવી દશા આવે, સમજી લો, વિચારી લો. એટલે ખરેખર યોગ્ય નથી. 15 વર્ષની છોકરી હોય અને આપણો જમાઈ આપણા ઘેર આવે, યોગ્ય નથી. હજી 18-20 વર્ષની થઈ નથી. 15-16 વર્ષે એની સગાઈ કરો છો, વાંધો નથી, પણ 15-16 વર્ષે, 17 વર્ષે, 17 વર્ષે એને પરણાવી દો છો. એ ઘણી ગામડાની અંદર 17 વર્ષ થયો હોય અને એક છોકરાની મા બની જતી હોય છે. આવા ઘણા બધા ગામડામાં કિસ્સા છે, ઘણા બધા જોવા મળે કે 17 વર્ષની ઉંમરે છોકરી મા બની જતી હોય છે. એનું કારણ જવાબદાર છે એના મા બાપ, કે નાની ઉંમરની અંદર એને પરણાવી દે છે. ભણવાની ઈચ્છા ઘણી બધી હોય છે, પણ લોકો ભણવા જતા નથી. અને છોકરી એટલી બધી બગડી ગઈ છે મોબાઈલમાં. મોબાઈલ આવી ગયો ને, એના પાસે ઘણી બધી છોકરીઓ બગડી ગઈ. આખો દિવસ બસ વોટ્સઅપ, મતલબ કે ઇન્સ્ટાગ્રામ વાપરતી હોય. હું ઘણી વાર જોતો હોઉં છું કે નાની નાની છોકરી, 14 વર્ષની, 15 વર્ષની છોકરીઓ ઇન્સ્ટાગ્રામ વાપરે અને એકબીજાના કોન્ટેક્ટમાં આવે. એના પતિ સાથે વાત કરે તો વાંધો નહીં, પણ ઘણી બધી છોકરીઓ અન્ય લોકોના કોન્ટેક્ટમાં આવે અને પછી ભાગી જાય, બીજા સમાજ સાથે ભાગી જાય. એ પણ છોકરો બીજા સમાજનો હોય, પણ સમાજમાં ખરેખર એવો કાયદો હોવો જોઈએ. સરકારને પણ એવો કાયદો બનાવવો જોઈએ કે આપણે સમાજની છોકરી હોય, બીજા સમાજમાં જવી ના જોઈએ, પોતાના સમાજમાં લગ્ન કરે એવો કાયદો હોવો જોઈએ. સરકારને મંજૂરી આપવી જ ના જોઈએ. અત્યારે સમાજની અંદર, કોઈ પણ સમાજની અંદર છોકરીઓ મળતી નથી, તો ઘણા બધા છોકરાઓ કુંવારા છે. એનું કારણ પ્રેમ લગ્ન. આ પ્રેમ લગ્ન બંધ કરી દો ને તો કુંવારું કોઈ ના રહે. સમજો કે એક વ્યક્તિનો એક દીકરો અને એક છોકરી હોય, બે જ બાળક હોય, અને એ જ દીકરી બીજા સમાજ સાથે લગ્ન કરીને જતી રહે, તો પેલા છોકરાને કોઈ આલશે ના. ગામડામાં ઘણું બધું સાટું ચાલતું હોય કે સામે છોકરી આલવાની હોય ને છોકરી લેવાની હોય, તો સમજો બે જ જણા હોય તો છોકરાની બુન ભાગી જતી હોય તો છોકરો એકલો હોય તો એને કોણ કન્યા આપે? કોઈ કહેવાવાળું નથી. અત્યારે બધું રાજકારણ ચાલે છે, પણ ઓના વિશે આંદોલન કરવું જોઈએ, ઓના વિશે માંગ કરવી જોઈએ કે ભાઈ, કાયદો આવો લાવો, પ્રેમ લગ્ન બંધ. મા બાપની સહી વગર પ્રેમ લગ્ન થાય ના. અને એ પણ પોતાના સમાજમાં જ. કાયદો ખરો, પણ પોતાના સમાજમાં જ પ્રેમ લગ્ન થાય, કરવો હોય તો, બહારના સમાજમાં નહીં. તો સમાજમાં આવું બધું ના થવું જોઈએ, કડક કાયદો થવો જોઈએ. એના માટે સમાજના દરેક વ્યક્તિએ જાગૃત થવું પડશે. એ આંદોલન કરવું પડે તો કરવું પડે કે આપણા સમાજની છોકરી બીજા સમાજમાં ના જવું જોઈએ. દરેક સમાજ માટે કહેવા માગું છું, કોઈ પણ સમાજ હોય, એ છોકરી પોતાના સમાજમાં જ લગ્ન કરે.
તો જ આ બધું નાટકો બંધ થાય. કે આ મોબાઈલ આવવાથી ઘણી બધી છોકરીઓ તો બગડી છે, પણ મિત્રો, એ બૈરાએ બગાડવા માંડ્યા. તમે, હું બજારમાં ઘણી વખત જોઉં છું, આજુબાજુ ગામડામાં જોઉં છું, બૈરા શું કરતા હોય? આખો દિવસ મોબાઈલ મળતો હોય. એ મોબાઈલ મળી એટલે મોબાઈલમાં તો બધું આવે. ઇન્સ્ટાગ્રામ વાપરતો, ઇન્સ્ટાગ્રામથી સામેવાળા વ્યક્તિને કોન્ટેક્ટ કરે છે અને એકબીજાના પ્રેમ થઈ જાય છે. પછી શું કરે? એકબીજાના પ્રેમ થઈ જાય એટલે ભાગી જાય, બે છોકરાની મા હોય તોય. એનું કારણ મોબાઈલ. આ મોબાઈલ આવવાથી ઘણા બધાને ફાયદા થયા છે, નુકસાન બી થાય છે. તો મોબાઈલ બહુ નુકસાનકારક છે. બહુ સારા વ્યક્તિ હોય તો પણ લોકો ખરાબ થઈ જાય છે દોસ્તો. આવા ઘણા બધા કિસ્સાઓ છે તે મોબાઈલ ઘણા બધાના જીવ લીધા છે. તો દોસ્તો, પોતાની પત્ની ભલે આપણે એટલી બધી પ્રેમ કરતી હોય, પણ ખરી મોબાઈલમાંથી ઘણી બધી પત્નીઓ એવી હોય કે બીજા સાથે પ્રેમ થઈ જાય છે અને પોતાના આદમીને મરાઈ લગતી હોય છે. ઘણા બધા કિસ્સાઓ તમે જોયા છે કે પ્રેમી સાથે આવી અને પોતાનો આદમી હુર્યો હોય રાતે અને ટૂંપો દઈને મારી દેતા હોય છે. આવા ઘણા બધા કિસ્સા બન્યા છે આજુબાજુ ગામડોમાં અને થતા હોય છે. તો પોતાના પણ પારકા થઈ જાય છે. એનું કારણ છે મોબાઈલ. મોબાઈલ આવવાથી આપણે 10 વર્ષ સુધી સંબંધ આપણા પતિ પત્નીનો હોય, 10-15 વર્ષ ભેગા રહ્યો હોય, આપણા 15-15 વર્ષના છોકરા હોય અને એ જ આપણી પત્ની બીજા સાથે ભાગી જાય તો સાહેબ કેવું થાય? પણ કાયદો નથી. ખરેખર કાયદો એવો હોવો જોઈએ કે કોઈ પણ બે છોકરાની માં હોય, જવી જ ના જોઈએ, આખી જિંદગી ત્યાં જ રહેવું જોઈએ, એવો કાયદો હોવો જોઈએ. સામેવાળા કોઈ બે છોકરાની માં લઈને જતો રહે ને તો ખરેખર ફાંસીની સજા જ હોવી જોઈએ. એટલે કોઈ લેવાની હિંમત કરે ના. આપણો ગરીબ વ્યક્તિ હોય, હે, એનું કોઈ ચાલે ના એટલે બાપડો શું કરે? એની બૈરી જતી રહે પણ કંઈ બોલી શકતો નથી. આવા ઘણા બધા કિસ્સાઓ થાય માર્કેટમાં. હે, એની ઓળખાણ હોતી નહીં આગળ, એટલે કરી કહેતો નહીં. અને આવા લોકોને બૈરે જતા હોય. હું ઘણી બધી ઇન્સ્ટાગ્રામમાં જોઉં છું લોકોને કે બબે છોકરાની માવ પણ લોકોના ઘેર આવી ગઈ. હે, આ ઇન્સ્ટાગ્રામ એટલું બધું ખરાબ છે. હે, ઇન્ટરનેટ આવવાથી, મોબાઈલ આવવાથી ઘણી બધી બૈરા જતા રહ્યા, છોકરા જતા રહ્યા. હજી તો ઘણું બધું થવાનું દોસ્તો, તો સાવધાન રહેવું. જય હિન્દ, જય ભારત.